નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. મલ્હાર તો છે ને એકની એક પ્રકારની એક્ટિંગ કરે છે, બસ એને તો કોમેડી જ ફાવે, એની ક્યાં રેન્જ જ છે. આવું બધું મારા સહિત બધા બોલે છે અથવા તો બોલતા હતા. હું હવે બોલવાનું બંધ કરી દઈશ, કારણ કે મેં લોચા લાપસી પણ જોઈ છે અને મેં હમણાં જ વેનીલા આઈસ્ક્રીમ પણ જોઈ, અને મલ્હારની રેન્જ પ્રત્યેના જે કોઈ પણ મારા વિચારો હતા એ સાવ બદલાઈ ગયા છે. નમસ્કાર, હું છું સિદ્ધાર્થ છાયા અને સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે આપણે Late Review કરી રહ્યા છીએ ગયા વર્ષે આવેલી ફિલ્મ, ખૂબ વખણાયેલી ફિલ્મ વેનીલા આઈસ્ક્રીમ વિશે. તો આ ફિલ્મના જે મુખ્ય કલાકારો છે એમાં મલ્હાર તો છે જ, પણ એની સાથે અર્ચન ત્રિવેદી પણ છે, વંદના પાઠક પણ છે, અને આપણી સાથે જે આવતીકાલે જે પોડકાસ્ટમાં આવવાના છે એ સતીશભાઈ ભટ્ટ પણ છે, અને રાંદેરિયા પણ છે એક્ટર એક્ટ્રેસ. આ બધાની જ એક સ્ટોરી છે આ મૂવીમાં. આમ જુઓ ને તો આપણે જે બોલીસોફી કરીએ છીએ ને એનામાં પણ આ વિષય લઈ શકાયો છે, પણ મને એવી ઈચ્છા છે અથવા તો એક એવી મને કહેવાય ને કે લાગણી થઈ રહી છે કે આ મૂવીનો એક અલગથી જે મેસેજ છે ને એના પર એક અલગથી વીડિયો બનાવીશું. તો આ પ્રકારના વીડિયો તમને ગમતા હોય તો આ ચેનલ જો પહેલી વાર આવ્યા છો કે વારંવાર આવો છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને વીડિયો જો ગમે તો લાઈક કરજો અને મિત્રો સાથે શેર કરજો. તો વાત કરીએ વેનીલા આઈસ્ક્રીમની. વેનીલા આઈસ્ક્રીમ એ આપણા ઘરની જ વાર્તા છે. હમણાં મહિલા દિવસ ગયો ને એમાં મહિલાઓ વિશે ઘણા બધાએ કીધું કે મહિલાઓને આમ ન થવું જોઈએ, તેમ ન થવું જોઈએ, પણ બિચારો પુરુષ, એના વિશે કોઈએ વિચાર્યું છે? જ્યારે એક પરણેલો પુરુષ પોતાની માતા અને પત્ની વચ્ચે ભીંસાતો હોય ત્યારે શું થાય? અને ત્યારે જ એ ઘરમાં કોઈ મેચ્યોર વ્યક્તિ હોય જે ઠંડકથી શાંતિથી બધા નિર્ણયો લઈ શકતો હોય તો શું થાય? આ બધી જ વાતો આ વેનીલા આઈસ્ક્રીમમાં કરવામાં આવી છે. પ્રીતસિંહ ગોહિલની આ જે ડાયરેક્શન છે, જેનું આપણે આપણા જે રિવ્યૂ હતો the great Gujarati matrimony, એમાં પણ આપણે વખાણ કર્યા હતા એમના ડિરેક્શનની, અને એ હુબહુ અહીંયા પણ કહેવાનું મન થાય છે.
એક એવી વાર્તાને એમણે બહુ જ શાંતિથી કીધી છે. ઘણા લોકોને એવું લાગશે કે આ મૂવી ખૂબ ધીમી છે. મૂવી ધીમી છે, પણ એના માટે એ સ્પેસ એને જોઈતો હતો, એ સ્પીડ એને જોઈતી હતી, એટલે જ એ ધીમી છે. લાગણીઓનો ભરપૂર, એમ કહેવાય ને કે મહાસમુદ્ર છે આ મૂવીમાં. એક એક દ્રશ્યમાં તમને લાગણીઓ દેખાય છે. અને કૌટુંબ કુટુંબમાં શું વચ્ચે વચ્ચે ચાલે છે, પત્ની અને પતિ વચ્ચે, પછી ગમે તે ઉંમરના હોય, સાસુ અને વહુ વચ્ચે, દીકરા અને માતા વચ્ચે, દીકરી અને માતા વચ્ચે, પિતા અને પુત્ર વચ્ચે, દાદા અને પૌત્ર અને પિતા પિતા અને દાદા વચ્ચેના જે કોઈ પણ સંબંધો છે એને ખૂબ ઝીણવટથી આ ફિલ્મમાં કહેવામાં આવ્યું છે. આ ઉપરાંત અહીંયા જે કહેવાય ને કે કુટુંબમાં દરરોજ શું થતું હોય કે જમતી વખતે શું ડિસ્કશન થતા હોય, આવી નાની નાની વાતોને પણ ધ્યાનમાં લેવામાં આવી છે. તો ટૂંકમાં આપણા ઘરની વાર્તા હોય ને એવું આપણને આ વેનીલા આઈસ્ક્રીમ જોતી વખતે સતત લાગે છે. હવે વાત કરીએ પરફોર્મન્સીસની, તો હું એમ કહીશ કે આ મૂવી અર્ચન ત્રિવેદીનું છે તો એમાં જરાય અતિશયોક્તિ નહીં હોય. આ ફિલ્મના હીરો અર્ચન ત્રિવેદી છે, મલ્હાર એમાં સપોર્ટિંગ રોલમાં છે. જે રીતના એક કુશળ પિતા તરીકે અથવા તો ટીમના કેપ્ટન તરીકે અર્ચનભાઈએ પોતાની જાતને આમાં દર્શાવી છે એ અદ્ભુત છે. આ ઉપરાંત સતીશભાઈ ભટ્ટ, અલ્ઝાઇમરના રોગી તરીકેના દાદા, એક એમાં રહસ્ય પણ છે, પણ એ તમે મૂવી જોશો ત્યારે ખ્યાલ આવશે. અને એ જે રીતના વર્તન કરે છે કે જાણે દુનિયાથી અલિપ્ત હોય તેમ છતાં દુનિયામાં સાથે હોય, લોકો કેમ કરે, લોકો રમાડે એમ રમાડે રમે, લોકો હસાવે ત્યારે હસે. અને એક એમનું બહુ જ સરસ કે રાતના બે ત્રણ વાગે પણ ઉઠે ત્યારે એમ કે સવાર પડી ગઈ, ચલો ચા પીએ. અને એમાં એક ચા પીવાનું એક અલગ અલગ દ્રશ્ય પણ છે, એ ખૂબ ખૂબ ભાવુક કરી દેવું દ્રશ્ય છે. તો આ બધી વાતો, અને એમાં ડૉક્ટર પણ પાછા એવા હોય જે એમને એમની સાથે એ એમના જેવા થઈ જતા હોય, એટલે સતીશભાઈની પણ જે ભૂમિકા છે એ અદ્ભુત છે. વાત કરીએ વંદના પાઠકની, અગેન આમાં એમના વિશે શું કહેવું, એક થોડું પેપર ફોડી દઉં તો કડક સાસુ તરીકે એમનો રોલ છે, પણ પછી ઇમોશનલી પણ એમણે પોતાની અલગ સાઈડ દેખાડી છે. અને હવે વાત કરીએ મલ્હારની. મેં કીધું એ પ્રમાણે એની રેન્જ જે છે એ અહીંયા આપણને જોવા મળે છે.
મલ્હાર એટલે જ કોમેડી અને કોમેડી એટલે મલ્હાર એવું નથી. છે કોમેડીની છાંટ છે આમાં, પણ ભાવનાત્મક દ્રશ્ય અને ખાસ કરીને જે મારા પુત્રને ખૂબ ગમે છે આ મૂવીમાં એક દ્રશ્ય કે અગાસીમાં જ્યારે અર્ચનભાઈ અને મલ્હારનો એક સંવાદ છે, જ્યારે અર્ચનભાઈ એના માટે વણેલા ગાંઠિયા લઈને આવે છે અને કેમ આ બધું થઈ રહ્યું છે એના પરનો જે એક આખો દ્રશ્ય છે એ એ એ આ ફિલ્મની હાઇલાઇટ છે. બીજી હાઇલાઇટ જે મેં કીધી એ પેલો ચા પીવાનું જે દ્રશ્ય છે એ છે. માતા પિતા સાથે કોઈ એવો વ્યક્તિ જેને પત્ની પણ ગમે છે, જેને માતા પિતા પણ ગમે છે, એની શું હાલત થાય એ મલ્હારે ખૂબ સરસ રીતના અહીંયા દર્શાવી છે. તો જોજો પર આ ફિલ્મ તમે જોજો. મેં હમણાં જોઈ, ગયા વર્ષે મેં લગભગ ગુજરાતી ફિલ્મ જોઈ હતી, પણ આ ફિલ્મ કોઈક કારણોસર હું ચૂકી ગયો હતો. પ્રીતસિંહ પ્રીતભાઈ માટે પણ મારે કંઈક કહેવું છે કે આ જ પ્રમાણે ફિલ્મો બનાવો. ભલે લોકો એમ કે તમારી ફિલ્મો બહુ ધીમી હોય છે, પણ તમે જે રીતના ફિલ્મની માવજત કરો છો, એને એક આકાર આપો છો અને જે રીતના સ્ટોરી ટેલિંગ છે તમારું, એ તમે જાળવી રાખજો. આ જ રીતના ધીમે ધીમે મજા આપતી વાર્તાઓ તમે કહેતા રહેજો, અમને જોવાની મજા આવશે. તો આ Late Review તમને કેવો લાગ્યો એ મને જરૂર કહેજો. ફરીથી મળીશું SiddTalks ઉપર કોઈ નવા વીડિયો સાથે. ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.